નકલી સંસ્થા બંધ કરો, બંધ કરો, બંધ કરો, નકલી સંસ્થા બંધ કરો, બંધ કરો, બંધ કરો, નકલી સંસ્થા બંધ કરો. ન્યાય આપો, ન્યાય આપો, વિદ્યાર્થીને ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, વિદ્યાર્થીને ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, વિદ્યાર્થીઓને ન્યાય આપો. હમ હમારા હક માંગતે.
અમારી ફીસ જમા કરાવી લીધી છે અને 3 વર્ષ સુધી અમારી એક્ઝામ નથી આવી. આજે અમારું ચોથું વર્ષ ચાલુ થઈ ગયું છે, પણ કોલેજમાંથી કંઈ જ કન્ફર્મેશન નથી કે અમારું ક્લિયર થશે કે નહીં થાય. અને કોલેજમાં અમે કોલ કરીએ છીએ તો અમને કોઈ રિપ્લાય પણ નથી આપતા. હાલ 2 દિવસથી એ લોકો અમને કોલને મેસેજ કરે છે કે આપણી સંસ્થા વેલ્યુએબલ છે તો તમારી એક્ઝામ લેવાઈ જશે. તો અમારી સંસ્થાને એ જ કહેવું હતું કે 3 વર્ષ તમે ક્યાં ગયા હતા? તમે આજે અમને કોલ કરીને પૂછો છો કે હવે થઈ જશે, થઈ જશે. અમારું ચોથું વર્ષ ચાલુ થઈ ગયું છે. આ કોર્સ ઓનલી 3 વર્ષનો હોય છે. 3 વર્ષમાં કશું નથી કર્યું આ સંસ્થાએ, તો હવે સંસ્થા શું કરશે અમારા સાથે? અમને સ્ટાર્ટિંગમાં જ્યારે એડમિશન લીધું ત્યારે 6 મહિના કોચિંગ કરાવ્યું હતું, એ ગુજરાતી માધ્યમથી કરાવ્યું હતું, જ્યારે આપણું બેઝ છે ઇંગ્લિશ માધ્યમથી. તો 6 મહિના પછી એમને કીધું કે આપણું અંગ્રેજી ચાલુ થશે, પણ ત્યારે એમને ઇન્ટર્નશીપમાંથી અમને સુરત મૂકી દીધા. અને સુરત મૂક્યા પછી બી એ લોકો કોઈ દિવસ હોસ્પિટલમાં તપાસ કરવા નથી આવ્યા કે હોસ્પિટલમાં સ્ટુડન્ટને શું કરાવે છે. ત્યાં એટલું ટોર્ચર કરતા હતા. અમે મેમને ઇન્ફોર્મ કરે કે મેમ આવું થાય છે, તો પણ કોઈ દિવસ જોવા નહીં આવે. ખાલી ફીસ માટે કોલ કરતા હતા કે તમારો ઇન્સ્ટોલમેન્ટ આવીને ભરી જજો, કાં તો અમારે ત્યાંથી આવશે કોઈ અને લઈ જશે. ટીચર કોઈ દિવસ આવતા, ત્યાંના પતાવાળા હતા એ આવીને ફીસ લઈ જતા હતા. અને 3 વર્ષ સુધી અમને એક્ઝામ આપવા લઈ ગયા છે, પણ હોલ ટિકિટ નથી અપાઈ. કર્ણાટક યુનિવર્સિટીમાં અમને એક્ઝામ આપવા લઈ જતા હતા. અમારી પાસે થિયરીનું પેમેન્ટ લેતા હતા, પ્રેક્ટિકલની ફીસ લેતા હતા, પણ અમારા સુધી નથી પ્રેક્ટિકલ કરાયું ત્યાં કે નથી થિયરી એક્ઝામ લેવાઈ. લાસ્ટ યર જ્યારે અમે ગયા ત્યારે હોલ ટિકિટ અપાવી, પણ એ હોલ ટિકિટ કંઈ માન્ય નથી, કારણ કે અમારો ડીએન નંબર નથી આવ્યો.
તો સુરતથી અમે અહીંયા આવ્યા છે અને આવું કે છે કે હવે સરકાર માન્ય નથી, તો છોકરીનું આ જે બગડી ગયું છે વર્ષ એનું શું થશે? એમ પૈસા કદાચ મળી જશે, પૈસાનું અમને એ પણ નથી, પણ અમે એ જોઈએ છે કે આ છોકરીનું ભવિષ્યનું શું, એનો ગયેલો સમય કોણ પાછો આપશે?
એનો ગયેલો સમય કોણ પાછો આપશે? એક દોઢ દોઢ વર્ષથી જ્યાં ભણી છે, કેટલી મહેનત કરીને છોકરીઓ ભણી છે.
કેટલી મહેનત કરીને છોકરીને ભણાવી છે. આજે બધા એવું કહે છે કે છોકરીઓ પાસે કન્યાદાન લોકો બહુ બધું આપવા માંગે છે કુંવારિકાને, કે આવું કૌભાંડના પૈસા છોકરીઓના લેવાના છે, દીકરીઓને ભણાવો. આપણે કહે છે કે છોકરી પગ પર ઊભી થાય, છોકરીનું ભવિષ્ય માટે અમે આટલી મહેનત કરીને આટલે દૂર છોકરીને બહાર મૂકી છે. કહે છે કે છોકરો સોનું છે ને તો છોકરી હીરા છે, અને હીરો સાચવવા બે અઘરું છે. દૂર લગી છોકરીને જે મૂકી છે ને એ મા બાપને પૂછો કે ઊંઘ આવે છે કે નથી આવતી, કારણ કે એ લોકો જોતા નથી કે સુરત હોસ્પિટલની અંદર શું થાય છે.
150થી વધારે દીકરા દીકરીઓ અમારી સમક્ષ આવ્યા અને એમણે કીધું, મા કામલમમાં અમે જીએનએમ કોર્સ કરવા માટે એડમિશન લીધું, અમારું ઓરિજિનલ ડોક્યુમેન્ટ અમે જમા કરાવ્યું છે, 2,97,000 જેટલી અમે ફીસ આપી છે. 3 વર્ષ દરમિયાન અમને કોઈ સ્કોલરશીપ પણ આપવામાં નથી આવી કે અમને કોઈ જાતની કોચિંગ કે તાલીમ આપવામાં નથી આવી કે અમે આજ દિન સુધી કોઈ કોલેજ કે યુનિવર્સિટી પણ જોઈ નથી. ત્યારે અમે પોતે ધારાસભ્ય તરીકે 6 નવેમ્બરના રોજ ત્યાં મુલાકાત લઈએ છીએ અને ત્યાં જોઈએ છે તો તમામ બોગસ ટ્રસ્ટ આ આદિવાસી વિસ્તારમાં ચાલે છે. એ બાબતને લઈને તમામ વિદ્યાર્થીઓ સાથે અમે 11 નવેમ્બરના રોજ નર્મદા પોલીસ અધિક્ષકને આ બાબતની તપાસ કરવા અને અમારા બાળકોને એમનું ઓરિજિનલ ડોક્યુમેન્ટ મળે, એમણે ભરેલી ફી પાછી પરત મળે અને એમને સ્કોલરશીપ મળે અને એમને આગળ કોઈ સંસ્થા દ્વારા 3 વર્ષ જીએનએમની તાલીમ આપીને એમને ઉત્તીર્ણ કરવામાં આવે એવી અમે માંગ કરી હતી. પણ આજે 10 દિવસથી પણ વધારે દિવસ થવા છતાં સરકારી તંત્ર કે વહીવટી તંત્રનું પેટનું પાણી પણ નથી હલતું. માત્ર એમણે લેખિતમાં અમને ગુજરાત સરકારે જવાબ કર્યો છે કે આ સંસ્થા આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ ગુજરાત સરકાર અને ગુજરાત નર્સિંગ કાઉન્સિલ અમદાવાદ દ્વારા માન્યતા ધરાવતી નથી, જેમાં કોઈ પણ તાલીમાર્થી તાલીમ લેશે જેને સરકારશ્રીની કોઈ પણ સ્કોલરશીપ મળશે નહીં અને આ તાલીમ લેનારાને સરકારશ્રીની ભરતીઓમાં પણ માન્યતા માટે યોગ્યતા ધરાવતા નથી એવી જવાબ કરીને સરકાર ઊંચા હાથ કરવાની વાત કરે છે. ત્યારે આ વિસ્તારમાં આવી કેટલી સંસ્થાઓ આદિવાસી વિસ્તારોમાં કોના આશીર્વાદથી ચાલે છે? અને અમે ધારાસભ્ય તરીકે રજૂઆત પુરાવા સાથે કરીએ, શિક્ષણ મંત્રી એના પર કડક કાર્યવાહી કરવાની માંગ કરે, છતાં આજે દિન સુધી અમારા બાળકોને ન્યાય ન આપવાનો શું કારણ છે? કોનો હાથ છે? કોના આશીર્વાદ છે? ત્યારે અમે આવતીકાલે આ તમામ વિદ્યાર્થીઓને અપીલ કરીએ છીએ, આવતીકાલે 21 તારીખ 21 ગુરુવારના રોજ 11 કલાકે નર્મદા કલેક્ટર અને નર્મદા એસપી કચેરી આપણે સૌ જવાનું છે અને આપણા ઓરિજિનલ ડોક્યુમેન્ટ મળે અને આપણી સ્કોલરશીપ જે પણ લોકોની બાકી છે એ મળે, જે પણ લોકોની ફીસ બાકી છે એ પણ આપણને રિટર્ન મળે એવા તમામ વિદ્યાર્થીઓ માટે અમે પ્રયાસ કરવા જઈ રહ્યા છે. ત્યારે તમામ વિદ્યાર્થીઓ આવતીકાલે સમયસર પહોંચે એવી આપ સૌને અમે નમ્ર અપીલ કરીએ છીએ.